છે છે ફોન કરે એની કહાણી સાંભળવા માટે તો મિત્રો આ રેકોર્ડિંગ પૂરું સાંભળો એ પેલા ને લાઈક કરી દેજો અને ચેનલ માં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને હવે તમે સાંભળો આ પૂરું રેકોર્ડિંગ

કેસ પૂરો ના થતો હોય તો એ તો થઈ જાય પણ તેમની સપોર્ટ માં આવતો થાય ને કે થોડો કામ નામ થાય હા થઈ જાય ને માધાલાલ ભોગવા આવ્યા ને મોટા માંડો વટી જાય હા બસ હા મેં તમને કેટલી ટ્રાય કરી પણ તમે એક વાર કીધું કે હું બીજું શું ક્યાં ગામની છોકરી છે ભાવનગર થી વચ્ચે જીજી નું વાળુકડ જીજી નું વાળુકડ હા અને મારે બે સોડિયું છે અને બે સોડી મારી પાસે છે છોકરીઓ કેવડી કેવડી

છોકરા નું કોણ આપડે પાછું બેઠો છું બીજું કઈ વાંધો મને તમારા સસરા નંબર અને તમારે એવું લાગે ને તો કોર્ટ મારી ના નંબર છે

सही जाबे तो हारा हुआ ना हम समझा ना कई दोस्तों मारा मां मान वापस ना है ना नंबर सेट हमारा हार है ना आदमी बच्चे तो बड़ी बाई नंबर भी आलोंग कई दोस्त यानी आइटिलो व्हाट्सएप कर दो आ ऊपर ही हो तुम्हारे नाम लगाओ लग तो कई जरिया मतलब भाई अभी भाई क्या बढ़िया ऊपर ही हो भाई चलो रखो छान

ઓકે હવે આ છોકરીને ભણાવવા માંગ આપડે નજીક ના ભાવનગર જ તમારું ગામ છે ને હા જીલો ભાવનગર લાગુ પડે તાલુક સિવાય છોકરી ના કપડા લતા એવું કઈ જોયું મને કેવું

હવે એના નંબર બીજા હોય તો થાય એના હા અમારા હાડા બાડા ના કોઈ નંબર છે પણ એક છે મારો જે વાત ઘડી રહ્યો ને હા એનો નંબર તમને આપું ગોપાલ મારા છે બરોબર છે હા એના નંબર દો ગમે નંબર મને નાખવા લો એટલે બધું મને ભેગું કરી દઉં નંબર બોગી બરોબર છે પણ તે મને કઈ જવાબ નહીં દેતા બરોબર છે એટલે આઈને રૂપિયા ખાતા હતા હા મારે જેને બેરેજ છે ને બાર પપ્પા તો એકવાર થઈ ગયા ફારે પૂછવા પણ જાઉં પણ એટલી ખબર છે કે ત્યાં એને કરેલા છે એટલા પૈસા એ નહીં તો તત્તાર એકવાર થઈ ગયા બરોબર મારા પપ્પાને ખબર હોય બરોબર છે હા પછી મારો સબંધ કર્યો ને હા એટલે મારા પપ્પા પૈસા એ હોતે જ છે હા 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 કાંઈ વાંધો નહીં બોલો ના એ ગોપાલભાઈ તારૂકા બોલો હા હા ઓળખો તો ઓરખોલો મને બોલ્યા કે હું મનસુખભાઈ राठौड़ બોલું હા મનસુખભાઈ राठौड़ બોલું રામોજી હા તો બોલો હવે ઓલું ભાઈ હું નામ કીધું દાનાભાઈ કોડાભાઈ પરમાર જીતરીવાળા દાનાભાઈ કોડાભાઈ પરમા હા જીતરીવાળા હા એ જીમનાવાળા લગનમાં તમે વાતવાળા તમે હતા

છોકરીએ બીજું ઘર કરી લીધું છે ઈ બીજે હારે વહી ગયે ને આવડો આ છોકરા ને બિચારા માં તો કેસ છે તો રોયા કરે છે જેનું કઈ પાર પાડો ને તમે વાત છો તો હા કપાય છે હે

અરે આપડે વાત હોય આપડે એટલે વાત વાળો નથી મારા જે વાત વાળો માણસ હોય ની બોલ હું તો કઈ નથી તો એના બાપા ને ને કહી દઉં કે તું દલાલ કેવા તું તારી છોકરી ના ખાતું તારી છોકરી નું વિચાર ને આ તારા દીકરા ની દીકરીઓ તારી દીકરી ની દીકરીઓ થાય

આ ઈફા કોટ કોમનો દેખો નો કે અમે દાના ભાઈ નો જ આપો દાના ભાઈ નો દીન કા દાના ભાઈ ના દીકરા નો દીઓ કા દાના ભાઈ ની દીકરી નો દીઓ ગમઈ નો દીઓ યન ની આચાર હે હા હા ઉપર્યો ઉપર્યો પૂણી દીશી કેટલા કિતા હાલો સ્વાતેર 76 કે 77

છોકરી ના રૂપિયા આવે તો બેલેન્સ કરે ને કોક ના બે ખાતા ખોરાકી ને એનો ફોન છે ને હા ઈ બંધ આવે છે ભાઈ એ ખોલશે ખુલ્લો હતો

મિત્રો આ વલ્લભભાઈ બાબરિયાની છે એ તમારે શું કેવું છે એના વિશે મિત્રો એક દુઃખભરી કહાની છે એના વિશે શું કહેવું છે કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો કારણ કે આવાના નવા નવા હું કોલ રેકોર્ડિંગ છે આ ચેનલમાં મૂકતો હોઉં છું એટલે ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો જય હિન્દ જય ભારત